ભરૂચના ચકચારી મર્ડર કેસનો ફરાર આરોપી પકડાયો છે. નવ વર્ષથી ફરાર સચિન શાહની મોરબીથી ધરપકડ કરવામાં આવી છે. પેરોલ જમ્પ કરી આરોપી ફરાર થયો હતો. બે હજાર તેરમાં ટ્રાવેલ સંચાલકની તેને હત્યા કરી હતી. કોર્ટે આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. ભરૂચથી સમાચાર કે જ્યાં મર્ડર કેસનો ફરાર આરોપી પકડાયો છે. નવ વર્ષથી ફરાર સચિન શાહની મોરબીથી ધરપકડ કરવામાં આવી છે. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન પર સંવાદદાતા જય જોડાયા છે. જય, જે પ્રમાણેની આ વિગત, ઘણા વર્ષોથી નાસ્તો ફરતો આરોપી આખરે હવે પોલીસ પકડમાં આવ્યો છે. અપડેટ શું?
હેતવી, ભરૂચમાં વર્ષ બે હજાર તેરમાં જાણીતા ટ્રાવેલ્સ સંચાલક સુનિલ તાપિયાવાલાની તેના જ ઘરમાં ઘૂસી અને નિર્મમ હત્યા કરવામાં આવી હતી. આ હત્યા કેસમાં પોલીસે જે તે સમયે સુનિલના પત્ની હીરવા તાપિયાવાલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી હતી અને ખુલાસો કર્યો હતો કે જે મૃતક સુનિલ તાપિયાવાલા છે તેના સાઢુભાઈએ જ સુનિલની હત્યા કરી હતી. આ મામલામાં જે તે સમયે કોર્ટે જે હીરવા તાપિયાવાલા છે તેને નિર્દોષ છોડી મૂકતો હુકમ કર્યો હતો. જોકે તેના સાઢુભાઈ જે સચિન શાહ અને અન્ય એક આરોપીને આજીવન કેદની સજા ફટકારી હતી. આરોપી વડોદરા મધ્યસ્થ જેલમાં સજા કાપી રહ્યો હતો, પરંતુ નવ વર્ષ બાદ તેને પેરોલ મળતા તે પેરોલ જમ્પ કરી અને છેલ્લા નવ વર્ષથી ફરાર હતો. ત્યારે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે અને નવ વર્ષ બાદ જે આરોપી સચિન શાહ છે તેને ઝડપી લેવામાં આવ્યો છે અને ફરીથી તેને જેલના હવાલે કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. હેતવી.
જય, આભાર વિગતો બદલ.